દાહોદ તાલુકા પોલીસે કાળી તળાઈ બસ સ્ટેશન પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો તથા ચાર જીવતા કારતુસ સાથે એક શંકાસ્પદ લાગતા ઈસમને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પોતાના ઉપરી અધિકારીની સૂચનાથી પોતાના સ્ટાફના પોલીસ કર્મીઓની ટીમને સાથે લઈ પેટ્રોલિંગમાં નીકળેલા દાહોદ તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી સોનેરીને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગુલાબી કલરની ટી શર્ટ પહેરેલ એક ઈસમ કાળી તળાઈ બસ સ્ટેશન પાસે ગેરકાયદેસર હથિયાર લઈને બેઠેલ છે. જે બાતમીને આધારે પીએસઆઈ એડી સોનેરી પોતાના સ્ટાફના પોલીસ કર્મીઓની ટીમને લઈ બાતમીવાળી જગ્યાએ દોડી ગયા હતા અને ત્યાં બેઠેલ ગુલાબી કલરની ટી શર્ટ પહેરેલ શંકાસ્પદ ઈસમની વ્યૂહાત્મક યુક્તિ પ્રયુક્તિ કરી ચારે બાજુથી ઘેરી લઈ ઝડપી પાડ્યો હતો અને તેની અંગ ઝડતી લઈ કમરમાં પેન્ટમાં નેફામાં ખોસીને રાખેલ રૂપિયા બે હજારની કિંમતનો દેશી હાથ બનાવટનો કટ્ટો, અગ્નિશસ્ત્ર તથા રૂપિયા બસોની કુલ કિંમતના જીવતા કારતુસ નંગ ચાર મળી રૂપિયા બાવીસોનો મુદ્દામાલ પકડી પાડી કબજે લઈ તે ઈસમને ધરપકડ કરી પૂછપરછ હાથ ધરતા તેને પોતાનું નામ મિનેશભાઈ છગનભાઈ પલાસ, રહેવાસી વાંદરિયા, પટેલ ફળિયા, તાલુકા જિલ્લા દાહોદ હોવાનું જણાવ્યું હતું. આ મામલે દાહોદ તાલુકા પોલીસે ઝડપાયેલા મિનેશભાઈ છગનભાઈ પલાસ વિરુદ્ધ આર્મ્સ એક્ટનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યો છે.